નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે નવરાત્રિમાં આપણે જે ઝવેરા વાવીએ છીએ તો એ ઝવેરા વાવવાનું મહત્ત્વ શું છે, આપણે કેમ ઝવેરા વાવીએ છીએ? તો જ્યારે મહિષાસુરના ત્રાસથી સર્વદેવો ભગવાન શિવજી પાસે આવ્યા અને તેમને ભગવાન શિવજીને કહ્યું કે આ મહિષાસુરે પૃથ્વી ઉપર તો હાહાકાર મચાવી દીધો છે, પરંતુ હવે તે સ્વર્ગ, વૈકુંઠ અને દેવલોકમાં પણ હાહાકાર મચાવવા લાગ્યો છે, તો આનું તમે કંઈક નિરાકરણ લાવો, આનો કંઈક રસ્તો કરો. ત્યારે ભગવાન શિવજીના કહેવાથી સર્વદેવો અને દેવોએ મહાશક્તિની સ્તુતિ કરી, પ્રાર્થના કરી. ત્યારે સતીની શક્તિમાંથી એક મહાશક્તિ પ્રગટ થઈ અને મહાશક્તિએ મહાશક્તિનું પ્રાગટ્યનું રહસ્ય પૂછ્યું. ત્યારે દેવલોકોએ કહ્યું કે હે મા, હવે તમે અમને મહિષાસુરના ત્રાસમાંથી મુક્ત કરો, અમને મહિષાસુરના ત્રાસમાંથી છોડાવો. અને દેવોની આ દુઃખભરી કહાની સાંભળી ખુદ મહાશક્તિ મહિષાસુરને સામે યુદ્ધે ચડવા તૈયાર થઈ ગયા. પરંતુ મહિષાસુર સામે યુદ્ધ કરતા પહેલાં તે મહાશક્તિએ માટીનું કુંડ જવની માગણી કરી, કેમ કે જો આ પૃથ્વી ઉપર પહેલું અનાજ હોય તો તે જવ છે અને જવમાં મહાશક્તિ છે. જવ અમૃત છે અને જવ તમારા દરેક દુઃખ દૂર કરી શકે છે. એટલે મહાશક્તિએ કુંડમાં માટી ભરી અને માટીમાં જવ નાખ્યા. ત્યારે દેવતાઓએ મહાશક્તિને પૂછ્યું કે હે મહાશક્તિ, હે મા, આ જવના ઝવેરા વાવવાનું કારણ શું? ત્યારે મહાશક્તિ બોલ્યા કે હે દેવતા, હે દેવો, આ જવમાં પણ મહાશક્તિ છે અને આ જવ પૃથ્વી પરનું પહેલું અનાજ છે. તો આજે મેં જવને પવિત્ર અને વિઘ્નહર્તા બનાવી દીધા છે. તો હવે મારે મહિષાસુર સાથે યુદ્ધ કરવાનું છે અને મહિષાસુર બહુ જ બળવાન છે. તો તમને આ ઝવેરા જોઈને ખબર પડશે કે હવે આપણા માથે દુઃખ આવશે કે સુખ આવશે. તો તમારે યુદ્ધના મેદાનમાં નથી આવવાનું, તમારે તો આ જવના ઝવેરાના દર્શન કરવાના છે. જો ઝવેરા કરમાઈ જાય કે પછી પીળા પડી જાય તો સમજજો તમારે માથે મહિષાસુરનું દુઃખ રહેશે. અને જો ઝવેરા ખીલેલા રહે અને લીલા રહે તો સમજજો હવે તમને કોઈ જ દુઃખ નથી. તો આપણે પણ નવરાત્રિમાં ઝવેરા વાવીએ છીએ, પરંતુ કેમ વાવીએ છીએ તેની આપણને ખબર નથી. તો તમે નવરાત્રિમાં ઝવેરા વાવો અને તે ઝવેરાને નવે નવ દિવસ તે ઝવેરા ખીલેલા રહે, લીલા રહે તો સમજવું કે આપણા ઘરમાંથી દુઃખ ગયું. અને જો એ જ ઝવેરા કરમાઈ જાય અથવા પીળા પડી જાય તો સમજવું કે આપણા ઘરમાં કંઈક દુઃખ આવવાનું છે, આપણું વરસ સારું નહીં જાય. કેમ કે તમે જ્યાં ઝવેરા વાવો છો ત્યાં સ્વયં શક્તિનો વાસ હોય છે, ત્યાં શક્તિની ઉર્જા હાજર હોય છે.
તો ઝવેરાને દરરોજ પૂજન કરવાનું, અબીલ ગુલાલ કંકુનો છંટકાવ કરવો, દીપ પ્રગટાવવો અને પ્રાર્થના કરવી કે હે માં, અમારા ઘરમાં સુખ અને શાંતિ આપજે. તો ઝવેરામાં આપણે શોખના ઝવેરા વાવતા નથી, ઝવેરામાં આપણા ઘરનું જીવન ભરાયેલું છે. તો આપણે ઝવેરા જોવાના છે કે ઝવેરા પીળા પડી ગયા, કરમાઈ ગયા કે નવે નવ દિવસ સુધી ખીલેલા રહેશે. જો ઝવેરા ખીલેલા રહેશે તો સમજી લેવું કે આપણા ઘરમાં બારે બાર મહિના સુધી કોઈ પણ પ્રકારની તકલીફ આવીને નહીં પડે. અને જો ઝવેરા તમારી કાળજી હોવા છતાં પણ ઝવેરા કરમાઈ જશે અથવા પીળા પડી જશે તો સમજવું કે આપણા ઘરમાં કોઈને કોઈ પ્રકારનું દુઃખ આવવાનું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.